વડતાલ સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા ચાલતી શાળામાં અભ્યાસ માટે ગયેલા વિદ્યાર્થીને સાધુ બનાવ્યો હોવાનો આરોપ પરિવારે લગાવ્યો છે. સુરતના સગીર યુવકે વડતાલ સ્વામીનારાયણ સંપ્રદાય સ્કૂલમાં સાધુ બનાવ્યો હોવાનો આરોપ પરિવારે લગાવ્યો છે. સિલ્વર ચોક ખાતે આવેલા વડતાલ સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા સત્તર વર્ષ અને દસ મહિનાના સગીરને સાધુ બનાવવાનો આરોપ લગાવાયો છે. સગીર યુવાન ધ્રુવ પ્રવીણભાઈ સોજિત્રાને સાધુ બનાવવાનો આરોપ ધ્રુવના પિતા પ્રવીણભાઈ સોજિત્રાએ લગાવ્યો છે. શાળામાં ધ્રુવને ભણાવવાના બદલે સાધુ બનાવી દેવાયો છે.
મનસુખભાઈ મારું નામ છે.
મનસુખભાઈ, શું આખી ઘટના બની છે? તમારો શું આરોપ છે, શું માંગ?
અમા અમારો આરોપ એવો છે કે અમારા છોકરાને ફસાયો છે આ લોકોએ. સ્વામિનારાયણ સિલ્વર ચોક મંદિર આજે એક મહિનાથી અમને વાં ધોડાવે છે. આજે અમારા એંસી વર્ષના માં છે એ અત્યારે અનાજ મૂકી દીધું છે અને આ લોકો અત્યારે ખાટલે વાવું છે. તો જે કાંઈ પણ એને થશે, હાનિ પહોંચશે તો એ આ સિલ્વર ચોક સ્વામિનારાયણ મંદિરની રહેશે.
કાકા, શું
છોકરો ક્યારે ગુમ થયો હતો, કઈ રીતે ફરિયાદ કરી હતી અને શું આખું શું કેવું છે તમારું?
છોકરો એક મહિનો થઈ ગયો, એક મહિનોથી એને ગુમ કરી દીધો હતો. આ મંદિરે આ મંદિરે ચાર જગ્યાએ ફેરવતા હતા, અમને મળવા દેતા નહોતા. અને એને એને મમ્મી નથી, એકનો એક છોકરો છે. આ લોકો દેવા તૈયાર નથી. અત્યારે અમે પોલીસ સ્ટેશને લાવ્યા છોકરાને, મીડિયાવાળાને બોલાવ્યા તો એમ કહે છે કે હવે તમારો છોકરો કસ્ટડીમાં રાખવો પડે. એનો વકીલ બોલાવે છે. એ છોકરો અમારો ને એનો વકીલ બોલાવીને આ બધું કરવાની ક્યાં જરૂર છે?
એટલે
અમારે અમારા તરફથી કોઈ રજા નથી. અને અમારું સીટિંગ કર્યું છે, ભાઈ હાર પહેરાવીને તમને રજા આપી એવું ફોટા પાડ્યા અને અમારી રજા વગર એને ધોળા કપડાં પહેરાવીને ટકો કરાવી નાખ્યો.
કઈ રીતે બ્રેન વોશ કર્યું હતું?
અને એને એને ત્યાં બોલાવીને એને ત્યાં અહીંયા બેન્ડ વોશ કર્યો છે કે ભાઈ આ તારા બાપા છે, એ બાપા નથી, તું આવે તેને કહીએ મારે નથી આવવું અને તમે કોણ છો, હું તમને ઓળખતો નથી. આવું બધું એને બેન્ડ વોશ કરીને કર્યો છે.
કયા કયા સ્વામીઓ છે આમાં?
સ્વામી ભક્તિ શંભુ સ્વામી છે, મને ભક્તિ શંભુ સ્વામીના સેલા છે, નામ તો મને નથી આવડતું.
અચ્છા, શેની માટે મોકલ્યો હતો બાળકને, શું કહ્યું?
બાળકને કોઈ અમે મોકલ્યો નથી. એ લોકો એક વર્ષથી છે આની પાછળ પડી ગયા હતા અને આને ભરમાવ્યો છે કોઈ પણ લોભ લાલચથી અને આ લઈ ગયા છે. બારનું બારમી પરીક્ષા આપીને પાસ થયો એવો સીધો એને ઉઠાવી લીધો છે અને આનો સંપર્ક સતત રાખતા હતા.
બાળક ક્યાં ભણતો હતો?
બાળક અહીંયા વરા મોટા વરાછા ભણતો હતો,
અને સ્વામીના સંપર્કમાં કઈ રીતે આવ્યો?
એ મંદિરે દર્શન કરવા જતો હોય છે અને આવતો હોય છે, એટલે એને આ સંપર્કમાં લઈ લીધો અને એક વર્ષથી એની પાછળ પાછળ બેસીને છોકરાને ભણવા પણ નથી દીધો. એને આખીએ
પરિવારમાં કોણ કોણ છે અને શું આરોપ તમારો, હવે માંગ શું?
પરિવારમાં એની મમ્મી નથી, એકનો એક છોકરો છે. એના બાપા એના બાપા અત્યારે બે હાલ કરી દીધા છે.
તો હવે શું માંગ છે આપની? શું?
હવે માંગ એવી છે કે અમારો છોકરો અમારા પરિવારના વારસદાર માટે અમારે લઈ જવાનો છે, અમારે સાધુ બનાવવાનું નથી.
Okay okay backup.
ગત ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સુરતના સરથાણા પોલીસમાં ગુમ થવાની ફરિયાદ લખાવી હતી. સાથે પિતા પ્રવીણ સોજિત્રા પોતાના દીકરાને લેવા જાય છે તો પણ આપતા નથી તેમ કહ્યું હતું. પુત્ર ધ્રુવનું બ્રેનવોશ કરી દીધા હોવાના આરોપ પિતાએ લગાવ્યા છે. એક વર્ષ પહેલા પરિવાર સાથે ધ્રુવ સ્વામિનારાયણ સંપ્રદાયના સંપર્કમાં આવ્યો હતો. તો બીજી તરફ મંદિરમાં સાધુ આ બાબતે કોઈ બોલવા તૈયાર નથી. મંદિર ખાતે હાલ પોલીસ પહોંચી છે અને પોલીસે મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો છે. Bureau report, Hind T V news, Surat.